બે અંડાને મિક્સીમાં બ્લેન્ડ કરવાના છે. આ રીતે અંડું બ્લેન્ડ થઈ જાય એટલે એમાં પીસેલી ખાંડ જે આપણે એક વાટકી પહેલાં પીસીને રાખી છે તે એડ કરીએ. એક વાટકી પીસી હતી, તેમાં મેં આટલી રાખી છે, કેમ કે હું એક વસ્તુ યુઝ કરવાની છું. દિવાળી પર ગુલાબજાંબુ બનાવ્યા હતા, તેની ચાસણી વધી હતી, તે મેં ફ્રીજમાં રાખી દીધી. આટલી વાટકી જેવી ચાસણી વધી છે, તેને હું ગળીને એમાં યુઝ કરવાની છું, જેથી મેં ખાંડ એટલી બાકી રાખી છે. એ તો પરફેક્ટ રેશિયો એક વાટકીનો જ છે ખાંડનો. એને એમાં એડ કરી અને પાછું બ્લેન્ડ કરીશું.
પોણી વાટકી જેટલું તેલ લીધું છે. તેલ બધું એકસાથે નથી નાખવાનું, થોડું થોડું બેટરમાં મિક્સ કરવાનું છે. થોડુંક નાખીએ, પછી બ્લેન્ડ કરીને વળી પાછું થોડું થોડું એડ કરીશું. પાવ વાટકી જેટલું એડ કર્યું છે. હવે બ્લેન્ડ કરી લઈએ, પછી પાછું બતાવું છું. કુકરને પ્રીહીટ કરવા મૂકીએ. આ કાટલો મૂકી અને તેના અંદર આપણે આ રીતે ડબ્બો મૂકીને કેક બનાવશું. અને કુકરના ઢાંકણામાંથી લીડ, સીટી અને રિંગ કાઢી લીધી છે. તો કુકરને મીડિયમ આંચ ઉપર ગરમ થવા માટે મૂકી દઈએ 5થી 7 મિનિટ માટે. અને આ બાજુ આપણે બેટર તૈયાર કરીશું. આ બ્લેન્ડિંગમાં મેં એગ, પીસેલી ખાંડ અને થોડું તેલ નાખીને બ્લેન્ડ કર્યું છે. હવે તેમાં આપણે ચાળેલું બાલ શક્તિ અને ઘઉંનો લોટ અને સૂજી છે મિક્સ કર્યું છે, તેનામાં થોડું થોડું એડ કરીએ અને જરૂર પડે એટલું તેલ અને દૂધનો યુઝ કરીશું. તેલ બાકીનું નાખી દઈશું. તો પહેલાં લોટ એડ કરીએ. લોટ એડ કરી દીધો છે. બાકીનું તેલ જે વધેલું છે એ એડ કરીએ. તેલ અને લોટ એડ કરી દીધો છે. હવે એકવાર બ્લેન્ડ કરી જોઈએ, પછી જરૂર પૂરતું દૂધ થોડું થોડું એડ કરીને બ્લેન્ડ કરીએ. દૂધ રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગયું છે, જેને થોડું થોડું એડ કરીએ અને સાથે સાથે એલચી પાવડર પણ એડ કરીએ. એક ચમચી, મીડિયમ ચમચી એલચી પાવડર બ્લેન્ડ નાખીએ. આજે હું ઘરમાં જેટલી ચીજ અવેલેબલ હોય તેનાથી જ કેક બનાવું છું. ના વેનીલા એસન્સ કે ના કોઈ બહારની વસ્તુ, ના ઈનો, ના દહીં, કંઈ જ વસ્તુ એડ કરવાની જરૂર નથી. ફક્ત આટલા પરફેક્ટ માપથી બનાવવાથી પરફેક્ટ જ રેસીપી તૈયાર થઈ જશે. ચલો બ્લેન્ડ કરીએ. બેટર થોડું થીક છે, થોડું દૂધ એડ કરીએ. દૂધ સાચવીને એડ કરવું, કેમ કે જો બેટર પતલું થઈ જશે તો એકદમ ફ્લફીનેસ નહીં આવે અને ડબ્બામાં કેક ચોંટી પણ જાય છે. મેં આનો ઘણી બધી વાર બનાવીને યુઝ કર્યો છે અને બધી ટ્રાય કરી જોઈ છે. પહેલાં મારી કેક પણ શરૂઆતમાં બેસી જતી, ફાટી જતી, તૂટી જતી. બહુ બધી વાર એક્સપિરિયન્સ કરીને, બહુ બધી વાર કહેવાય કે બગાડીને એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી બની ગઈ છે. હવે બેટર એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આવી ગયું છે. તેને મેં બે ભાગમાં ડિવાઈડ કર્યું છે અને મારે માર્બલ ઇફેક્ટ આપવો છે, જેથી નોર્મલ કોકો પાવડર હોય તો એનો યુઝ કરી શકાય, પણ હું નોર્મલ બોર્નવિટા પાવડર લઉં છું, જેમાં નોર્મલ 1.5 ચમચી, જે રેગ્યુલર આપણે જમવાની ચમચી યુઝ કરતા હોઈએ છીએ દાળ કે શાક ખાવા માટે, તે જ 1.5 ચમચી લીધી છે. તેમાં જસ્ટ એક ટીપું થોડુંક જ દૂધ નાખ્યું છે, જેથી પાવડર છે તે એકદમ મિક્સ થઈ જાય અને એકદમ મસ્ત બ્લેન્ડ થઈ જાય. એકવાર બ્લેન્ડ કરી લઈએ ફરીથી.
ચલો, બંને બેટર રેડી છે. આ નોર્મલ વ્હાઇટ છે અને આ છે ચોકલેટવાળું. જો આમાં બહુ ડિફરન્સ નથી, કેમ કે બાલશક્તિ પાવડરમાં કલર આવે, મરૂન જેવો કલર હોય જ છે. જો વ્હાઇટ અને બ્રાઉન કરીએ આપણે તો એકદમ માર્બલ ટેક્સચર મસ્ત આવશે. પણ આજે મારે મારા બાળક માટે જ બનાવવાની છે કેક, જેથી હું બાલશક્તિ પાવડરનો આમાં યુઝ કર્યો છે. નહીં તો સેમ બેટર અડધું અડધું બનાવીને આમાં વ્હાઇટ રાખવું, મેંદો અથવા ઘઉંનો લોટ, અને બાલશક્તિ પાવડર આમાં એડ ન કરવો, પણ આમાં એડ કરવો. બે અલગ અલગ બેટર બનાવવું. ચલો, હવે માર્બલ ઇફેક્ટ કેમ આપવી તે હું શીખવું. જો આ રીતે બબે ચમચી કરીને માર્બલ ઇફેક્ટ આપવાની છે. આ રીતે માર્બલ ઇફેક્ટ આપી અને બેટરને પ્રી હીટેડ કુકરમાં યુઝ. હવે ગેસને મીડિયમ ઉપર કરી અને હળવા હાથે ડબ્બાને અંદર મૂકી અને કવર કરવું. ધ્યાન રાખવું કે હવા બહાર નીકળે એવું ન રાખવું. અને જો આ રીતે બંધ કરી સીટી અથવા પેપરનો યુઝ કરીને આ હોલને બંધ કરી દેવું, જેથી હવા બહાર ના નીકળે. અને 20થી 25 મિનિટ સુધી વચ્ચે વચ્ચે ટૂથપીકથી ચેક કરતા રહેવું કે કેક એકદમ ફૂલી છે કે નહીં. બાકી વધેલા બેટરના એટલું ચોકલેટી વધાર્યું છે મેં બેટર, જેની મારે નાની નાની કપ કેક બનાવી છે. તો તેને રેડીમેડ કપ કેકના બાઉલ આવતા હોય છે, પડિયા આપણે પ્રસાદમાં યુઝ કરતા હોઈએ, તેના અંદર ઓઇલ ગ્રીસ કરીને થોડું થોડું બેટર નાખીને અને બીજી રાઉન્ડમાં ડીશમાં મૂકીશું. આ રીતે ચેક કરવું, હજી બેટર અંદરથી લીલું છે તો હજી 15થી 20 મિનિટ સુધી રાખવું પડશે.
હવે પરફેક્ટ ક્લીન નીડલ બહાર આવી છે. તો ગેસ બંધ કરી ડબ્બાને બહાર કાઢીએ અને ઠરવા દઈએ એકદમ રૂમ ટેમ્પરેચર પર. અને જે ચોકલેટવાળું બેટર વધ્યું હતું તેમાંથી કપ નાની નાની વાટકીમાં નાખ્યું છે બેટર મેં કપ કેક બનાવવા માટે. હા, એકદમ ચોકલેટ ફ્લેવરનું જ છે. તો એને હવે મૂકીને કરીએ. આ બે ડબ્બાવાળી કેક, માર્બલ કેક બનતા લગભગ 50થી 55 મિનિટ જેવું થયું છે. જો અવન હોય આપણા પાસે તો 180 ડિગ્રી સેલ્સિયસ પર 5 મિનિટ પ્રી હીટ કરી અને પછી મૂકવું, તો તેમાં 10થી 15 મિનિટમાં બની જાય છે. ચાલો કેકને ડિમોલ્ડ કરીએ. રૂમ ટેમ્પરેચર પર આવી ગઈ છે. તેના માટે એક ફ્લેટ ડીશ લઈ તેને આ રીતે ઢાંકી, ડબ્બાને આ રીતે ઉથલાવી અને થોડું ટેપ કરો. જો બહાર ના આવે તો ચાકુથી તેની સ્લાઇસ આ રીતે આપણે ઢોકળા ઉખાડીએ તે રીતે પણ કરી શકાય. બતાવું, જો એકદમ માર્બલ ઇફેક્ટ આવે છે. હવે બટર પેપરને રિમૂવ કરીએ ધીમેથી. એકદમ બજાર જેવી ડિલિશિયસ કેક બનીને ઘરે જ આપણે રેડી કરી છે, વગર અવને, વગર દહીં, વગર ઈનોએ અને રેગ્યુલર બાલ શક્તિ પાવડર એક રીતે. હવે કેક ડિમોલ્ડ કરી લીધી છે. હવે તેને કટ કરીને બતાવું. એકદમ જુઓ, બજાર જેવી સ્પંજી બની છે. કટ કરીએ. આ રીતે કટ કરીને પીસ પાડી દઈએ. જો, અંદરથી થોડી થોડી ગરમ છે. જો, કેટલો મસ્ત લુક આવી રહ્યો છે. ટેસ્ટ કરીને બતાવું. વાહ, એકદમ ટી કેક. દીકુ, ચાક તો કેવી કેક બની મમ્મીએ બનાવી. ખા, ચાકુ ન લેવાય. હા લે, હા લે, જો આ જો, ખા ખા મામ ખા. ખા તો કેવું બન્યું? ચાક તો બકુ ભાઈ તો બેટા, બકુ ભાઈ ચાકી મમ્મીને કે કેવું બન્યું?